વર્ષા વિજ્ઞાન મંડળ જુનાગઢ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢના સંયુક્ત ઉપક્રમે 31મો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો. તેમાં 50થી વધારે વર્ષા વિજ્ઞાનીઓએ ભાગ લીધો હતો. આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેશે અને બે તબક્કામાં વાવણી લાયક વરસાદ પડશે. ચોમાસું 14થી 16 આની રહેશે તેમ પણ આગાહીકારોએ જણાવ્યું હતું. તો બીજી તરફ પ્રથમ વાવણી લાયક વરસાદ બાદ વરસાદ થોડા દિવસ ખેંચાઈ અને ત્યારબાદ ફરી વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં આગાહીકારોએ આવનાર ચોમાસું ખેડૂતો માટે કેવું રહેશે તેમજ કયા પાકો માટે કાયરે વાવણી કરવી, આ તમામ બાબતોને લઈને ખેડૂતોને પૂરતું માર્ગદર્શન આપ્યું હતું. આ તકે આગાહીકાર સંજયકુમાર વ્યાસે Divyang Newsની સાથે ચોમાસાની શરૂઆત ક્યારે થશે અને ખેડૂતોએ વાવણી કાર્ય ક્યારે કરવું જોઈએ જેવી વાતોને લઈને આગામી ચોમાસા દરમિયાન ક્યારે ક્યારે વરસાદ પડશે આ વિશે વાત કરી હતી.
વાવણીમાં એવી રીતના છે, શરૂઆત વાવણીથી કરીએ તો ત્રણ ટુકડે વાવણી થશે. એમાં પૂર્વ દક્ષિણ નો જે વિસ્તાર આવે છે સૌરાષ્ટ્રનો, એ વિસ્તારની અંદર વાવણીની શક્યતાઓ છે વહેલી. બીજું કે 2 થી 3 વખત વાવણી થશે, 3 રાઉન્ડ આવશે. પછી વચ્ચે વરસાદ ખેંચાશે, વાવણી થઈ ગયા પછી વરસાદ ખેંચાશે અને પછી પાછો ભરપૂર વરસાદ પડશે. આ પ્રમાણે
વાવણીનો પ્રથમ વરસાદ ક્યારે પડશે?
જે એ 25, 22 થી 25ની વચ્ચે જે સમયગાળો છે એની અંદર પ્રથમ વાવણીનો રાઉન્ડ આવશે. પછી 28 તારીખ પછીનો એક રાઉન્ડ છે અને પછી છેક જુલાઈમાં રાઉન્ડ જશે.
જ્યાં પાણીની કટોકટી ખરેખર છે તો એવા જે ખેડૂતો છે એને ક્યારે વાવણી કરવી જોઈએ?
હાજી,
પાણીની જે કમી હોય ત્યાં
હા, એમને બીજી જયારે રાઉન્ડ આવે ને ત્યારે વાવણી કરે તો વધારે સારું રહેશે.
બીજો રાઉન્ડ ક્યારે આવે?
22, સોરી, 28 થી 30ની વચ્ચે.
આગામી જે આ વર્ષા ઋતુ છે એ કેવો રહેશે, ખેડૂતો માટે કેવું રહેશે?
ચોમાસું કેવું રહેશે?
એકંદરે પાણી જે છે, વરસાદ સારો થશે, પણ મોલાત એટલે કે પાક જે છે ને એમાં રોગચાળાના હિસાબે થોડી ઘણી નુકસાની થવા સંભવ છે. એટલે 8 થી 10 આની અથવા તો વધુ વધુ 12, પણ 8 થી 10 આની જેવું વર્ષ થશે.
સારો પાક લેવા માટે કયા પાકનું વાવેતર કરવું અત્યારે?
બને ત્યાં સુધી મગફળી, પછી સફેદ કલરની કોઈ પણ વસ્તુઓ હોય, એટલે કપાસ જે છે એમાં મીડિયમ આવશે, પણ બને ત્યાં સુધી મગફળીનો પાક સારો થશે. પછી તેલીબિયા જે છે કોઈ પણ, એ પણ સારા થશે.
જે ચોમાસું છે તે લંબાશે તો આ વખતે ચોમાસું લંબાશે કે પછી સરેરાશ જે રીતે થાય છે?
ના, આ વખતે નવરાત્રીમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે અને સ્વાતિ નક્ષત્રમાં પણ એક બે વરસાદ થવાની સંભાવના રહેલી છે, ગ્રહો અને નક્ષત્રોને આધારિત.
માં જે છે નવેમ્બર માસમાં પણ જે વરસાદ સારો પડ્યો હતો, એમ આ વર્ષે સારા વરસાદો છેલ્લા દિવસોમાં છે.
હા, ખાસ કરીને ભાદરવા મહિનાના એન્ડમાં વરસાદ સારો પડશે કે જે પાકને નુકસાન કરતા પણ હોઈ શકે. એટલે આગોતરું પ્લાનિંગ કરી અને ખેડૂતોએ પોતાનું વ્યવસ્થિત આયોજન કરી અને જે કંઈ ઉત્પાદન લેવું હોય એ પ્રમાણે લઈ શકે છે. પણ વ્યવસ્થિત આ વખતે આયોજન જરૂરી છે. આયોજન વગર કોઈ પણ વસ્તુનું પેલું થશે તો નુકસાનીનો સંભાવના છે.
આજે કેટલા કૃષિકારો અહીંયા આવ્યા છે?
અહીંયા ઘણા બધા આવ્યા છે. મારા ખ્યાલ મુજબ 150 આગાહીકારો ભેગા થયા છે અને દર વર્ષે પરિસંવાદ યોજાય છે. આ અત્યારે 31મો પરિસંવાદ છે. વાવણીમાં એવી રીતના છે, શરૂઆત વાવણીથી કરીએ તો ત્રણ ટુકડે વાવણી થશે. એમાં પૂર્વ, દક્ષિણ નો જે વિસ્તાર આવે છે સૌરાષ્ટ્રનો, એ વિસ્તારની અંદર વાવણીની શક્યતાઓ છે વહેલી. બીજું કે 2 થી 3 વખત વાવણી થશે, 3 રાઉન્ડ આવશે. પછી વચ્ચે વરસાદ ખેંચાશે, વાવણી થઈ ગયા પછી વરસાદ ખેંચાશે અને પછી પાછો ભરપૂર વરસાદ પડશે. આ પ્રમાણે
વાવણીનો પ્રથમ વરસાદ ક્યારે પડશે?
જે એ 25, 22 થી 25ની વચ્ચે જે સમયગાળો છે એની અંદર પ્રથમ વાવણીનો રાઉન્ડ આવશે. પછી 28 તારીખ પછીનો એક રાઉન્ડ છે અને પછી છેક જુલાઈમાં રાઉન્ડ જશે.
જ્યાં પાણીની કટોકટી ખરેખર છે તો એવા જે ખેડૂતો છે એને ક્યારે વાવણી કરવી જોઈએ?
હાજી,
પાણીની જે કમી હોય ત્યાં
હા, એમને બીજી જયારે રાઉન્ડ આવે ને ત્યારે વાવણી કરે તો વધારે સારું રહેશે.
બીજો રાઉન્ડ ક્યારે આવે?
22, સોરી, 28 થી 30ની વચ્ચે.
આગામી જે આ વર્ષા ઋતુ છે એ કેવો રહેશે, ખેડૂતો માટે કેવું રહેશે?
ચોમાસું કેવું રહેશે?
એકંદરે પાણી જે છે, વરસાદ સારો થશે, પણ મોલાત એટલે કે પાક જે છે ને એમાં રોગચાળાના હિસાબે થોડી ઘણી નુકસાની થવા સંભવ છે. એટલે 8 થી 10 આની અથવા તો વધુ વધુ 12, પણ 8 થી 10 આની જેવું વર્ષ થશે.
સારો પાક લેવા માટે કયા પાકનું વાવેતર કરવું અત્યારે?
બને ત્યાં સુધી મગફળી, પછી સફેદ કલરની કોઈ પણ વસ્તુઓ હોય, એટલે કપાસ જે છે એમાં મીડિયમ આવશે, પણ બને ત્યાં સુધી મગફળીનો પાક સારો થશે. પછી તેલીબિયા જે છે કોઈ પણ, એ પણ સારા થશે.
જે ચોમાસું છેલ્લે લંબાશે તો આ વખતે ચોમાસું લંબાશે કે પછી સરેરાશ જે રીતે થાય છે?
ના, આ વખતે નવરાત્રીમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે અને સ્વાતિ નક્ષત્રમાં પણ એક બે વરસાદ થવાની સંભાવના રહેલી છે, ગ્રહો અને નક્ષત્રોને આધારિત.
માં જે છે નવેમ્બર માસમાં પણ જે વરસાદ સારો પડ્યો હતો, એમ આ વર્ષે સારા વરસાદો છેલ્લા દિવસોમાં છે?
હા, ખાસ કરીને ભાદરવા મહિનાના એન્ડમાં વરસાદ સારો પડશે કે જે પાકને નુકસાન કરતા પણ હોઈ શકે. એટલે આગોતરું પ્લાનિંગ કરી અને ખેડૂતોએ પોતાનું વ્યવસ્થિત આયોજન કરી અને જે કંઈ ઉત્પાદન લેવું હોય એ પ્રમાણે લઈ શકે છે. પણ વ્યવસ્થિત આ વખતે આયોજન જરૂરી છે. આયોજન વગર કોઈ પણ વસ્તુનું પેલું થશે તો નુકસાનીનો સંભાવના છે.
આજે કેટલા કૃષિકારો અહીંયા આવ્યા છે?
અહીંયા ઘણા બધા આવ્યા છે. મારા ખ્યાલ મુજબ 150 આગાહીકારો ભેગા થયા છે અને દર વર્ષે પરિસંવાદ યોજાય છે. આ અત્યારે 31મો પરિસંવાદ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.